Vadodara પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા ચિત્ર સ્પર્ધા યોજાઈ. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન ડિસેમ્બર રવિવારના રોજ એમ્ફી થિયેટર, કમાટીબાગ ખાતે ચિત્ર સ્પર્ધા ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં વડોદરા શહેરના આઠસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો, જેમાં બાર બાળકોનો નંબર આવ્યો હતો. જેમાં દીપ પ્રગટાવીને ચિત્ર સ્પર્ધા ચાલુ કરી હતી. મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જજ તરીકે મહેન્દ્રસિંહ, અરવિંદભાઈ દેસાઈ, હિતેન રૂપારેલ, રાહુલ ખરાદી. ખાસ આ પ્રસંગે રાષ્ટ્રીય કક્ષાના જાણીતા બે મોટિવેશનલ સ્પીકર શ્રી શીતલ નાયર અને એન્ડ્રયુ શેફર્ડ પોતાના વક્તવ્ય દ્વારા બાળકો અને વાલીઓમાં અનેરો ઉત્સાહ ભરશે, જે આવનારા દિવસોમાં બાળકો અને વાલીઓને ખૂબ જ મદદરૂપ થઈ શકશે. જ્યારે તમામ આયોજન બરોડા પેરેન્ટ્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ કિશોર પિલ્લે, સેક્રેટરી દીપકભાઈ તથા વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના તમામ સભ્યો ખૂબ જ હિંમતથી, મહેનતથી આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સારું ચિત્ર દોરનારને ટ્રોફી આપવામાં આવી હતી, તેમજ બીજા બાર બાળકોને પણ એના પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજે હું કમાટી બાગમાં આવ્યો છું. વીપીએ દ્વારા આયોજિત ડ્રોઈંગ કોમ્પિટિશનમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું.
શું દોર્યું હતું?
અને મેં આજે દોર્યું હતું નેચર નેચરલ ડ્રોઈંગ કર્યું હતું.
કયો નંબર આવ્યો છે?
મારો થર્ડ પ્લેસ આવ્યો છે.
શું કહેશો, બીજા બાળકોને શું મેસેજ આપશો?
બાળકોને એવો જ મેસેજ કે તમે ટ્રાય કરો દોરવાની, તો તમે ખૂબ સરસ ડ્રોઈંગ કરી શકશો. Thank you.
અમે જ્યારે બાળકોએ કામ કરવાનું શરૂ કર્યું ડ્રોઈંગ દોરવાના, ત્યારે અમે અંદર ફરતા ત્યારે જોયું કે બધાને શરૂઆતનો જે એકદમ એનર્જેટિક, એમાં જે ઉત્સાહ જો હતો એ બધાએ ખૂબ સરસ રીતે પેપર પર અને પોતાના મનમાં જે વિચાર હોય, જે આઈડિયા હોય, એ પેપર પર સરસ રીતે ઉતારીને અને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે આવા કોઈ બી સંસ્કાર હોય, બધા બાળકોમાં સંસ્કાર તો હોય જ. આપણે હવે આવી ઇવેન્ટ કરવાથી બાળકોના રહેલા સંસ્કાર બહાર આવે છે અને એ રીતે પછી ડેવલપ થાય છે. કારણ કે આવી જગ્યાએ એને આટલા બધાની વચ્ચે જ્યારે બાળક આ કંઈક બનાવતું હોય ત્યારે હું બધા કરતાં સર્વશ્રેષ્ઠ બનાવું એવી એને ભાવના હોય છે. અને ખાસ કરીને આ ચિત્રકલા એ કોઈ બી કલા એવો વિષય છે, એનાથી બાળકનું પેશન્સ વધે છે, એનું કોન્સન્ટ્રેશન પણ વધે છે અને એનું ઓબ્ઝર્વેશન પણ વધે છે. આ બધી વસ્તુ એને જીવનમાં દરેક ક્ષેત્રમાં એને કામ લાગતી હોય છે. એટલે હું સૌ બાળકોને, એમના વાલીઓને અને વીપીએની પૂરી ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
જજમેન્ટમાં એવું છે કે દરેક વસ્તુને એક તો ટાઈમ લિમિટ આપેલી હતી, તો ટાઈમ લિમિટમાં ડ્રોઈંગ પૂરું થાય છે કે નહીં તે પહેલાં એ પ્રશ્ન આવે. એટલે જ્યારે કોઈ પણ કોમ્પિટિશનમાં આપણે ઉતરીએ તો કોમ્પિટિશનના નિયમો જે આપણે જેમ પરીક્ષા આપીએ છીએ તે પ્રમાણે પરીક્ષામાં સમય મર્યાદામાં આપણું કામ પૂરું થયેલું હોવું જોઈએ. બીજું, એનું કામની અંદર ચોકસાઈ, અને નીટનેસ એ બંને જરૂરી છે. સાથે એના સ્કેલ, પ્રપોર્શન એ બધા પણ જોવામાં આવે છે અને એને કઈ રીતનું એનું પોતાની વિચારશક્તિથી એ પોતે ડ્રો કરી રહ્યો છે. કોઈ પણ વસ્તુ ડ્રોઈંગ કરવા માટે ફક્ત ઓબ્ઝર્વેશન એ બહુ જરૂરી વસ્તુ છે. તમે જ્યાં સુધી ઓબ્ઝર્વેશનમાં તમે ના આવો ત્યાં સુધી કોઈ પણ જાતના સ્કેલ ખ્યાલ ના આવે. તમે બનાવો બધી વસ્તુ, પણ જ્યાં સુધી તમને એનો સ્કેલ ખબર ના હોય ત્યાં સુધી ડ્રોઈંગ અપૂર્ણ કહેવાય. તો એ એ સ્કિલ જો તમે ડેવલપ કરી શકો તો તમે આ ડ્રોઈંગમાં સક્સેસફુલ જઈ શકો. એના આધાર પર અમે લોકોએ આ જજમેન્ટને નિર્ણય લીધેલો છે.
પેરેન્ટ્સ એસોસિએશન આયોજિત ડ્રોઈંગ સ્પર્ધા પાર્ટ ટુનું આયોજન આજે ખૂબ જ સુંદર રીતે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશને કરેલું છે અને એમાં તમે જોઈ શકો છો તો આઠસો ઉપરાંત એન્ટ્રી થઈ ચૂકી છે. સ્થળની કેપેસિટી જોતાં અમે એન્ટ્રી પાંચ દિવસ પહેલાં બંધ કરેલી, પણ વાલીઓનો સુંદર પ્રતિસાદ છે અને બાળકો બી એક એકદમ ઉત્સાહથી આમાં ભાગ લઈ રહ્યા છે. આજે જે બાળકો અમે ડિવિઝન વાઇઝ ચાર ડિવિઝન રાખેલા છે, A B C D. A B C D ડિવિઝનમાં first three, ત્રણ ત્રણ સ્પર્ધકોને, બાળકોને અમે ઇનામ આપશું અને આની સાથે સાથે આજે સાડા અગિયારથી સાડા બારની વચ્ચે બે નેશનલ લેવલના મોટિવેશન સ્પીકર એન્ડ્રુ શેફર્ડ અને ડૉક્ટર શીતલ નાયરનું પેરેન્ટિંગ ઉપર બી વ્યાખ્યાન છે. તો આ સુંદર આયોજન માટે પધારેલા બધા જ વાલીઓનો વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન વતી હું દીપક ઠકરાર સ્વાગત કરું છું.
આજે હું કમાટી બાગમાં આવી હતી.
હા, શું કર્યું આજે?
આજે મેં ડ્રોઈંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કર્યું.
હા, શું દોર્યું તું?
મેં અર્થ દોર્યો હતો.
કેવું આવ્યું આજ? કયો નંબર આવ્યો છે?
મારો સેકન્ડ નંબર આવ્યો.
કેવું લાગ્યું નંબર આવ્યો તો?
બહુ બહુ સરસ.
કઈ સ્કૂલમાં ભણે છે તું?
ટીઆર અમીન મેમોરિયલ સ્કૂલ.
હવે આવી કોઈ બીજી જગ્યા કોમ્પિટિશનમાં ભાગ લઈશ તું?
હા.
શું નામ તારું?
પ્રીશા પટેલ.